ધ્યેયો. પ્રસ્તાવના. મનોવિજ્ઞાન એ માનવ વર્તન અને માનસિક પ્રક્રિયાઓનો વૈજ્ઞાનિક અભ્યાસ કરતું વિજ્ઞાન છે. તેનો મુખ્ય ઉદ્દેશ્ય માનવ સ્વભાવ, વિચારો અને વર્તનને ઊંડાણપૂર્વક સમજવાનો છે. આ સમજણ મેળવવા માટે મનોવિજ્ઞાન પાંચ મુખ્ય ધ્યેયો પર ધ્યાન કેન્દ્રિત કરે છે: વર્ણન, સ્પષ્ટીકરણ, આગાહી, નિયંત્રણ અને ઉપયોગ. આ ધ્યેયો એકબીજા સાથે જોડાયેલા છે અને એકસાથે મળીને માનવ વર્તનના જટિલ પાસાઓને સરળતાથી સમજવામાં મદદ કરે છે. મનોવિજ્ઞાનની વ્યાખ્યાઓ. સી. ટી. મોર્ગન: મનોવિજ્ઞાન માનવી અને પ્રાણીના વર્તનનું વિજ્ઞાન છે. હિલગાર્ડ એટકીન્સન: મનોવિજ્ઞાન માનવીની તમામ માનસિક અને શારીરિક પ્રવૃત્તિઓનો વૈજ્ઞાનિક અભ્યાસ છે. એચ. ઈ. ગેરેટ: મનોવિજ્ઞાન વાતાવરણના સંદર્ભમાં માનવી અને માનવેતર પ્રાણીઓના વ્યક્ત થતા વર્તનનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે. મનોવિજ્ઞાનના મુખ્ય પાંચ ધ્યેયો. 1. વર્ણન, ડિસ્ક્રિપ્શન. આ મનોવિજ્ઞાનનું પ્રથમ અને પાયાનું ધ્યેય છે. વર્ણનનો અર્થ વર્તન કઈ રીતે, ક્યારે અને ક્યાં થાય છે તે સમજવાનો પ્રયાસ કરવાનો છે. આ માટે મનોવૈજ્ઞાનિકો અવલોકન, સર્વેક્ષણ, કેસ સ્ટડી અને પ્રયોગો જેવી વિવિધ પદ્ધતિઓનો ઉપયોગ કરે છે. ઉદાહરણ તરીકે, કોઈ બાળક શાળામાં આક્રમક વર્તન કરે તો તેનું વર્ણન કરવું એટલે તે વર્તન કઈ રીતે થાય છે અને તેની સાથે કયા પરિબળો જોડાયેલા છે તેનું નિરીક્ષણ કરવું. 2. સ્પષ્ટીકરણ, એક્સપ્લેનેશન. વર્ણન પછીનું બીજું ધ્યેય વર્તનને સ્પષ્ટ કરવાનું છે. આમાં શા માટે વર્તન થાય છે તે સમજવાનો પ્રયાસ કરવામાં આવે છે. મનોવૈજ્ઞાનિકો વર્તનના મૂળ કારણો, જેમ કે જૈવિક, સામાજિક, સાંસ્કૃતિક અને મનોવૈજ્ઞાનિક પરિબળોને ઓળખવાનો પ્રયાસ કરે છે. ઉદાહરણ તરીકે, કોઈ વિદ્યાર્થી વારંવાર ચિંતા અનુભવે તો તેનું કારણ તેના ભૂતકાળના અનુભવો, કૌટુંબિક વાતાવરણ અથવા કોઈ જૈવિક પરિબળ સાથે જોડાયેલું હોઈ શકે છે. 3. આગાહી, પ્રિડિક્શન. આગાહી એટલે ભવિષ્યમાં વર્તન કઈ રીતે થશે તે કહેવું. મનોવિજ્ઞાનના સિદ્ધાંતો અને સંશોધનોના આધારે મનોવૈજ્ઞાનિકો કોઈ ચોક્કસ પરિસ્થિતિમાં વ્યક્તિનું વર્તન કેવું હશે તેની આગાહી કરી શકે છે. આ ધ્યેય વ્યક્તિના જીવનના ઘણા ક્ષેત્રો, જેમ કે કારકિર્દી પસંદગી, શૈક્ષણિક સફળતા અને સંબંધોમાં મદદરૂપ થાય છે. 4. નિયંત્રણ, કંટ્રોલ. નિયંત્રણનો અર્થ વર્તનને બદલવું અથવા પ્રભાવિત કરવું છે. આ ધ્યેય વર્તનને હકારાત્મક દિશામાં વાળવા માટે ઉપયોગી છે. મનોવૈજ્ઞાનિકો વર્તનમાં સુધારો લાવવા માટે ઉપચાર, તાલીમ અને કાઉન્સેલિંગ જેવી પદ્ધતિઓનો ઉપયોગ કરે છે. ઉદાહરણ તરીકે, તણાવ, ગુસ્સો અથવા કોઈ ખરાબ આદતને નિયંત્રિત કરવા માટે મનોચિકિત્સાનો ઉપયોગ કરવો.
5. ઉપયોગ, એપ્લિકેશન. ઉપયોગ એ મનોવિજ્ઞાનનું અંતિમ અને સૌથી મહત્વનું ધ્યેય છે. આ ધ્યેયમાં મનોવિજ્ઞાનના સિદ્ધાંતો અને જ્ઞાનનો વાસ્તવિક જીવનની સમસ્યાઓ ઉકેલવા માટે ઉપયોગ કરવામાં આવે છે. આમાં શૈક્ષણિક ક્ષેત્ર, વ્યવસાયિક ક્ષેત્ર, માનસિક સ્વાસ્થ્ય અને સામાજિક સમસ્યાઓનો સમાવેશ થાય છે. મનોવિજ્ઞાનનો ઉપયોગ કરીને સમાજ અને વ્યક્તિના જીવનની ગુણવત્તા સુધારી શકાય છે. ઉપસંહાર. મનોવિજ્ઞાનના આ પાંચ ધ્યેયો એક સંપૂર્ણ ચક્ર બનાવે છે, જે વર્તનના વર્ણનથી શરૂ થઈને તેના ઉપયોગ સુધી પહોંચે છે. આ ધ્યેયો મનોવિજ્ઞાનને એક સૈદ્ધાંતિક વિજ્ઞાન જ નહીં, પરંતુ એક વ્યવહારુ વિજ્ઞાન બનાવે છે, જેનો ઉપયોગ માનવ જીવનના દરેક પાસામાં સુધારા માટે થઈ શકે છે. આ રીતે મનોવિજ્ઞાન માનવ વર્તનને વધુ સારી રીતે સમજવા, તેની આગાહી કરવા અને તેને હકારાત્મક દિશામાં બદલવા માટેનું એક શક્તિશાળી સાધન પૂરું પાડે છે.